નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દિવાળી પહેલાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળવા જઈ રહી છે આ મહત્ત્વની મોટી ભેટ. સારા સમાચાર કહી શકાય. પેન્શન અને નિવૃત્ત કર્મચારીઓ માટે સારા સમાચાર, લેટેસ્ટ અપડેટ, ગુડ ન્યૂઝ કહી શકાય. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો તમામે તમામ માહિતી ચેનલ પર પૂરત કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમે જો તમે પેન્શન ધારકો છો, તમને ખ્યાલ છે મિત્રો, જે માં જો આ મહિનાનું જે પેન્શન તમને ખબર છે કે આવતા મહિના પહેલી તારીખે મળશે. તો મિત્રો, આ મહિનાનું જે પેન્શન મળશે તમને આ મહિના છેલ્લી તારીખે ત્રીસ તારીખે મિત્રો તમને જે પેન્શન મળશે, પેન્શનનો આપણે વીડિયો બનાવી કેટલું પેન્શન મળશે અને કેટલું કેટલી બીજી મહત્ત્વની અપડેટ મળશે, તમામે તમામ જે પેન્શન બાબતને કેટલું આ આ મહિના પેન્શન જે મળશે એને વીડિયો લાસ્ટ દિવસે બનાવવામાં આવે છે. તો મિત્રો, એ પણ મહત્ત્વની અપડેટ આપી રહ્યો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભારતમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનના વેતન અને ભથ્થામાં સુધાર કરવા માટે સમયાંતરે પગાર પંચની સ્થાપના કરવામાં આવે છે. સાતમા પગાર પંચ બાદ હવે આઠમો પગાર પંચ ચર્ચામાં છે. આ કમિશનને લઈને સરકારી કર્મચારી તેમના પરિવારો માટે ઉત્તેજના છે, કારણ કે તેમના પગાર, ભથ્થા અને અન્ય સુવિધાઓ મોટો ફેરફાર લાવી શકે છે. તાજેતરમાં સમાચાર મુજબ આઠમા પગાર પંચની ફાઇલ તૈયાર છે અને દિવાળી પહેલાં કર્મચારીઓ સામે મોટી ભેટ સાબિત કરી શકે છે. આઠમા પગાર પંચ શા માટે જરૂરી છે? જેમ કે દેશમાં પચાસ લાખથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો જેઓ કેન્દ્ર અને રાજ્ય વિવિધ વિભાગોમાં કામ કરે છે. આ કર્મચારીઓ તેમની સેવાઓના બદલામાં માસિક પગાર મળે છે, જેમાં મૂળભૂત પગાર ઉપરાંત અને તેમને વિવિધ ભથ્થાઓ પણ મળે છે. દર વર્ષે દર દસ વર્ષે એક નવા પગાર પંચ રચના કરવામાં આવે છે, જે કર્મચારી પગાર અને ભથ્થામાં સમીક્ષા કરે છે, તેમને વધારવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સાતમા પગાર પંચ તેમની ભલામણ બે ચૌદમાં રચાયેલ સાતમા પગાર પંચ કર્મચારીઓના પગારમાં સુધાર કરવા માટે અનેક ભલામણ કરી હતી. આ ભલામણ હેઠળ પૂર્ણ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો, જે પહેલાં કરતાં ઘણો વધારો હતો. આ સાથે વિવિધ ભથ્થા અને પેન્શન પણ સુધાર કરવામાં આવ્યો હતો. જોકે ઘણા કર્મચારીઓ તેના અપૂરતું ગણાવી મૂળ પગાર વધુ કરવાની માંગ કરી રહ્યા છે. આઠમા પગાર પંચની શક્યતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચ ફાઇલ તૈયાર છે અને ટૂંક સમયમાં લાગુ કરવામાં આવી શકે છે અને અંતર્ગત કર્મચારીને મૂળ પગાર અઢાર હજાર રૂપિયા વધી છવ્વીસ હજાર રૂપિયા થઈ શકે છે. અને આ પગાર ધોરણમાં લાગુ થશે દેશના એક કરોડ બાર લાખ કર્મચારીની પેન્શન સીધો ફાયદો થશે. પગાર પંચની રચના અને તેની પ્રક્રિયા. દર દસ વર્ષે જે પગાર પંચ રચના કરવામાં આવે છે એમાં નિષ્ણાતોની એક સમિતિ હોય છે. વિવિધ પરિબળો ધ્યાનમાં રાખીને ભલામણ કરવામાં આવે છે. મોંઘવારી, આર્થિક સ્થિતિ, સરકારી સરકારી ખર્ચ અને કર્મચારીના જીવનશૈલી પર તે બાબત મૂલ્યાંકન કરી આઠમા પગાર પંચ રચના કરવાનો એક ભાગ જોવા મળી રહ્યો છે. કર્મચારીઓને શું ફાયદો થશે? તો આઠમા પગાર પંચ અમલ સાથે કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો થશે, તેનાથી તેમની ખરીદ શક્તિ વધારો થશે, તેઓનું જીવન ધોરણમાં સુધારો થઈ શકશે. આ ઉપરાંત તેઓ પેન્શન ધારકોને નાનો લાભ મળશે, કારણ કે તેમના પેન્શન પર નવા પગાર ધોરણના આધારે વધારો કરવામાં આવશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વની update. Thank you very much.